સમ્રાટ અશોકનો શિલાલેખ જૂનાગઢની અંદર આવેલો છે. જૂનાગઢમાં ભવનાથ રોડ ઉપર આ શિલાલેખ આવેલો છે. ઈસવીસન 273 232 પૂર્વે આ શિલાલેખ તૈયાર કરવામાં આવેલો છે. અશોક દ્વારા અલગ અલગ સ્થળો ઉપર 14 શિલાલેખ તૈયાર કરેલા છે. જૂનાગઢમાં અશોક ઉપરાંત મહાક્ષત્રપ રાજા સ્કંદગુપ્ત અને રુદ્રદામનના પણ શિલાલેખો આવેલા છે. આ શિલાલેખની શોધ કર્નલ જેમ્સ ટોડ દ્વારા 1822માં કરેલી છે. લિપિ બ્રાહ્મી, ભાષા પાલી. સૌપ્રથમ આ શિલાલેખ વાંચનાર જેમ્સ પ્રિન્સેપ હતા. એને 1837માં ત્યારબાદ સુધારા વધારા કરનાર ભગવાનલાલ ઇન્દ્રજીત હતા. Junagadh Girnari Vlogs તમને અવનવી માહિતી આપે છે, તો આ માહિતી મેળવવા માટે જૂનાગઢ ગિરનારી વ્લોગ્સને સબસ્ક્રાઈબ કરો, લાઈક, શેર કરો. જય માતાજી, જય દ્વારકાધીશ. Thank you.